નમસ્કાર, હું Dipti Tailor સુરત શહેરની વતની છું. છેલ્લા 20 વર્ષથી હું શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલી છું. 2017થી હું સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે ફરજ બજાવી રહી છું. છેલ્લા 20 વર્ષથી હું સાહિત્ય ક્ષેત્રે પણ સંકળાયેલી છું. આજે કહાનિયાં ચેનલ દ્વારા પ્રસ્તુત થઈ રહેલા શબ્દ સરિતા શો અંતર્ગત મારી રચના, એક સ્વરચિત મારો લેખ આપની સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહી છું. આશા રાખું છું કે આપ સૌને તે ગમશે. તો મારા આ લેખનું શીર્ષક છે જિંદગી કેસી યે પહેલી હૈ. જિંદગી કેસી યે પહેલી હૈ. મનુષ્યના જન્મથી માંડી મૃત્યુ સુધીના સફરનું જો અવલોકન કરવામાં આવે તો જોવા મળશે કે મનુષ્યની બાલ્યાવસ્થા એ ખૂબ જ સહજ હોય છે, જેમાં કોઈ પણ પ્રકારના વિકારો તેને હેરાન કે પરેશાન કરતા નથી. અહીં મુક્તપણે સ્વયંને તે અભિવ્યક્ત કરી શકે છે. સહજ રડવું, સહજ હસવું અને વળી પાછું મૂળ આનંદની સ્થિતિમાં આવી જવું. બાલ્યાવસ્થા સંપૂર્ણપણે માતા પિતાને સમર્પિત હોય છે, એટલે જ બાળકો નિશ્ચિંત હોય છે. ચિંતાઓના કોઈ પણ પોટલાઓનો બોજ તેમના શિરે હોતો નથી. બાળકને જ્યારે જે સમયે જે ચીજવસ્તુઓની જરૂરિયાત હોય તે તેને સરળતાથી મળી જ રહેતી હોય છે. પરંતુ જેમ જેમ બાળક મોટું થતું જાય છે તેમ તેમ તેને બાહ્ય જગતના વાતાવરણની હવાનો સ્પર્શ થવા લાગે છે. આજુબાજુના લોકોનું નિરીક્ષણ કરી તે શીખતો જાય છે. પપ્પા માટે ફોન આવે અને ઘેર હોવા છતાં જો તેઓ બહાર છે એવું જણાવવા કહે ત્યારે બાળકના મનમાં પણ એ વાત ઘર કરી જતી હોય છે. ઘરનું કામકાજ કરતા બહેનને પગાર આપવામાં મમ્મી જો વિલંબ કરે તો બાળકના મનમાં વિના વિલંબે આ વાત અંકિત થઈ જાય છે. પડોશીને ત્યાં રીટ્સ આવે તો આપણે ત્યાં મર્સિડીઝ ક્યારે, એવી ઘરમાં ચાલતી વાતચીત બાળકના મનમાં સ્પર્ધાના બીજનું આરોપણ કરી જાય છે. સ્વજનો કે પરિચિતો દ્વારા થયેલી નાની સૂની ભૂલ સામે મોરચું માંડવાની મમ્મીની મનસા જોઈ બાળકનું માનસ તૈયાર થાય છે. વિકાસની કેડીએ મનરૂપી ફળદ્રુપ જમીન ઉપર બાળક જાણતા અજાણતા રાગ, દ્વેષ, ઈર્ષ્યા, લોભ, અહંકારના બીજોનું વાવેતર કરે છે. યુવાવસ્થાએ પહોંચેલા મનમાં બીજોનું અંકુરણ થાય છે અને તેની વૃદ્ધિ થતી જાય છે. એટલે જ આજનો યુવાન સ્વયં દ્વારા ઊભા થયેલા જંગલની જંજાળમાં ફસાતો જાય છે. આ વિકારો રૂપી જંગલી વૃક્ષોમાંથી બહાર નીકળવું તેને માટે એક ચેલેન્જ બની જાય છે. પ્રત્યેક પગલે કાર્ય કરવા જતાં યુવાનનું મન શંકા કુશંકાઓથી ઘેરાઈ જાય છે. કોઈ શું કહેશે, શું વિચારશે? પરંતુ તે એ જાણતો હોતો નથી કે બીજાઓ પણ એ જ વિચારતા હોય છે કે આપણે તેમના વિશે શું વિચારીએ છીએ.
બાળપણમાં જે મન કોરી સ્લેટ હતું તે યુવાવસ્થામાં એટલું બધું હાઉસફુલ થઈ જાય છે કે આજનો યુવાન સ્વયંની ભીતર જવામાં પણ ડરે છે અને એટલે જ તો ભીતર જવાનું તે ટાળે છે. કૌટુંબિક, સામાજિક, વ્યાવસાયિક ક્ષેત્રે તેની પોતે કંઈક છે, આઈ એમ સમથિંગ એમ સિદ્ધ કરવાની ભાગદોડ શરૂ થઈ જાય છે. વધુમાં વધુ ભૌતિકતા એટલે સફળતા એવી માન્યતા હેઠળ તે એક પછી એક ભૌતિક ચીજો એકત્ર કરવા પાછળ પોતાની તમામ શક્તિ કામે લગાડી દે છે. વસ્તુ સંગ્રહ પાછળ વર્ષો વીતતા જાય છે. એકથી એક ચડિયાતા ભૌતિક ઉપકરણો, TV, fridge, computer, laptop, four wheeler, washing machine, air conditioner, microwave વસાવ્યા બાદ પણ તે વિસામો લેવા રાજી થતો નથી. વ્યવસાયિક ક્ષેત્રે સ્વયંથી કોઈ આગળ નીકળી ન જાય તે માટે તે સતત તાણ અનુભવે છે. કુટુંબના સભ્યો પ્રત્યે રાગ આસક્તિ ધરાવનાર તે હંમેશા તેમની સલામતી અંગે ચિંતિત રહે છે, કારણ કે તેના માટે આખી દુનિયા દુશ્મન હોય છે. ચિંતા અને તાણથી વીતેલી યુવાની જ્યારે વૃદ્ધાવસ્થાના ઉંમરે આવી પહોંચે છે ત્યારે મનમાં વસાવેલી નકારાત્મકતા દુનિયા માટે તેને વસવસો થાય છે. મનમાં રહેલી નકારાત્મકતાને નો ઓવરફ્લો શારીરિક કષ્ટો દ્વારા બહાર આવે છે. જિંદગીના આ તબક્કે તેનું વાસ્તવિક મનોમંથન અને આત્મચિંતન શરૂ થાય છે. તે વિચારે છે, શું કર્યું મેં જિંદગીભર? એક દિવસ જો બધું છોડવાનું જ છે તો શા માટે મેં દરેક વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ ઉપર મારી પકડ જમાવી? આ દુનિયા છોડીને હું જાઉં ત્યારે જો કોઈ મારી સાથે આવવાનું ન હોય તો શા માટે મેં જીવનભર મારું, મારા, મારી, મારો કર્યું? શા માટે મેં કંઈક એવું મેળવવાનો પ્રયત્ન નહીં કર્યો કે જે જીવન અને મૃત્યુ બંને દરમિયાન મારી સાથે હોય? તો મિત્રો, શું આપને એમ નથી લાગતું કે જીવનના અંતિમ પડાવમાં દરેક મનુષ્ય જે ચીજની પ્રાપ્તિ કરવા ઈચ્છે છે તે ચીજને આપણે હાલની ઘડીએ જ પ્રાપ્ત કરવા પ્રયત્નશીલ બનવું જોઈએ? તો મિત્રો, આશા રાખું છું કે આ સૌને મારી આ રચના ગમી હશે. તો આવા જ અલગ અલગ પ્રકારના સાહિત્યકારોની મૌલિક રચનાઓ માણવા, સાંભળવા માટે આપ કહાનિયાં ચેનલ દ્વારા પ્રસ્તુત શબ્દ સરિતા શો સાથે સંકળાયેલા રહો એવી મારી અભ્યર્થના છે. Thank you. અસ્તુ.